વડોદરામાં સિટી બસની મુસાફરી મોંઘી થવાની છે. જો કે હવે આ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ, સિટી બસ સેવાની સંચાલન અને કોર્પોરેશન સાથે બેઠક બાદ આ સિટી બસનો ભાવ વધારો પાછો ખેંચાયો. અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં સફાઈ કર્મીઓ હડતાલ પર. અચાનક કંપનીનો કોન્ટ્રાક્ટ બદલાતા જૂની કંપનીમાં કામ કરતા કર્મીઓને નવી કંપનીમાં મોકલાયા. જાણ કર્યા વગર કે નોટિસ વગર જ કોન્ટ્રાક્ટ બદલતા કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા. લોકસભા ચૂંટણીના પડઘમ વચ્ચે રાજ્યના મુખ્યમંત્રી ફરી એકવાર દિલ્હી પહોંચશે. વાત જાણે એમ છે કે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જશે. આજે દિલ્હીમાં ભાજપની લોકસભા ચૂંટણીને લઈ ઘોષણાપત્રની કમિટીની બેઠક યોજાનાર છે. આ બેઠકમાં ભાગ લેવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જશે. હવામાન વિભાગની ભીષણ ગરમીની આગાહી બાદ કેન્દ્ર સરકાર એક્ટિવ મોડમાં આવી છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી મનસુખ માંડવિયાએ બુધવારે એક મોટી બેઠક યોજી હતી. તેમાં આઈએમડી, આરોગ્ય વિભાગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારીઓ હાજર રહ્યા હતા. કાફેમાં પોલીસ રેડ જોઈ બે છોકરીઓ ત્રીજા માળેથી કૂદી. પાલનપુરમાં કાફેમાં પોલીસે રેડ કરતા બે યુવતીઓએ ગભરાઈને બિલ્ડિંગના ત્રીજા માળેથી ગભરાઈને છલાંગ લગાવી હતી. યુવતીએ છલાંગ લગાવતા બંને યુવતીઓ ઇજાગ્રસ્ત થવા પામી હતી, જેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. 45,900 હથિયારો જમા, રૂપિયા 66.9 કરોડની વસ્તુઓ જપ્ત. ગુજરાતમાં ફ્લાઇંગ સ્ક્વોડ્સનો સપાટો. રાજ્યમાં કાર્યરત ફ્લાઇંગ સ્ક્વોડ્સ દ્વારા રોકડ, સોનું, ચાંદી અને પ્રતિબંધિત વસ્તુઓ મળી કુલ રૂપિયા 66.9 કરોડની ચીજવસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. તેમજ રાજ્યભરમાંથી 6,900થી વધુ ફરિયાદો મળી છે. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈ સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર આવેદનપત્ર આપી વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ તેમજ જેતપુરમાં ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપી વિરોધ વ્યક્ત કર્યો હતો. પોલીસ ભરતીમાં ફોર્મ ભરાવાની પ્રક્રિયા શરૂ. ગુજરાત પોલીસ વિભાગે 12,000 ખાલી જગ્યાઓ માટે અરજીઓ મંગાવી છે. PSI, armed police constable, police constable, લોકરક્ષક અને જેલ કોન્સ્ટેબલની જગ્યાઓ પર કામ કરવા ઈચ્છુક ઉમેદવારો આજથી અરજી કરી શકે છે. સુરત શહેરમાં સાયબર ફ્રોડના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વર્તમાન સમયમાં સોશિયલ મીડિયા પર અલગ અલગ જાહેરાત મૂકીને લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતના એક વ્યક્તિને ટેલિગ્રામ આઈડી પર હોટલમાં ઓર્ડર કરવાના ટાસ્ક પૂરા કરવાથી સારું કમિશન આપવાની લાલચ આપી છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો. લોકસભાની ચૂંટણીમાં ચંદીગઢ બેઠક હોટ સીટ બની રહી છે, કારણ ભાજપ હજુ સુધી અહીંનો ઉમેદવાર નક્કી કરી શકી નથી. ભાજપે આ એક બેઠક પર ઉમેદવાર પસંદ કરવાનો નિર્ણય પીએમ મોદી પર છોડી દીધો છે. મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ મોદી વ્યક્તિગત રીતે ચંદીગઢ બેઠકની ચર્ચા કરશે.